નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, કોઈ police અધિકારી તમારી સાથે બદસુલુકી કરે છે કે તમને માર મારે છે કે તમને ગાળો દે છે, એટલે કે કોઈ police અધિકારીએ તમને પકડ્યા છે અને તમને માર મારે છે કે વગર વાકે તમને માર મારે છે કે કોઈ ગાળો દે છે, તો શું થશે મિત્રો? તો મિત્રો, જણાવી દઉં તમને કે ભારતીય ન્યાય સંહિતાની કલમ 198 અન્વયે કોઈ વ્યક્તિને નુકસાન પહોંચાડવાના ઈરાદાથી રાજ્ય સેવકે કાયદાની અવજ્ઞા કરેલી હોય તો જે કોઈ વ્યક્તિ પોતે રાજ્ય સેવક હોય અને એવી હેસિયતથી પોતે કેવી રીતે વર્તવું એ વિશે કાયદાના કોઈ આદેશની અવજ્ઞા કરીને કોઈ વ્યક્તિને નુકસાન પહોંચાડવાના ઈરાદાથી અથવા પોતે નુકસાન પહોંચાડશે એવો સંભવ હોવાનું જાણવા છતાં જાણી જોઈને એવી અવજ્ઞા કરે છે, તો તે police અધિકારીને તમે 1 વર્ષ સુધીની કેદની અથવા દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. એટલે કે કોઈ વ્યક્તિ, કોઈ police અધિકારી તમને ગાળ દે છે, તમને માર મારે છે કે તમારી સાથે બદસલુકી કરે છે, તો ભારતીય ન્યાય સંહિતાની કલમ 198 અન્વયે તે police અધિકારી વિરુદ્ધ તમે એફઆઈઆર કરી તેને 1 વર્ષ સુધીની સજા અથવા દંડ અથવા બંને કરાવી શકો છો. તો મિત્રો, જાગૃત બનો અને કોઈ police અધિકારી વિના વાંકે તમારી સાથે આવી બદસુલુકી કરે છે કે કોઈ માર મારે છે કે કોઈ ગાળો દે છે, તો તમે તે police અધિકારી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 198 અન્વયે ફરિયાદ કરી શકો છો અને તે police અધિકારીને તમે 1 વર્ષ સુધીની સજા અને દંડ પણ કરાવી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.